મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ચૌદ ગામના ખેડૂત આગેવાનો દ્વારા રેલવે સંપાદનમાં અધૂરા એવોર્ડ બાબતે કલેક્ટર કચેરી ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. રેલવે સંપાદનના અધૂરા એવોર્ડ બાબતે કલેક્ટર સામે ખેડૂતોની લેખિત રજૂઆત કરવામાં આવી છે. ખેરાલુ, તારંગા, સતલાસણા, અંબાજી, આબુ રોડ તાલુકાઓના ખેડૂતોની રેલવે સંપાદનમાં ગયેલી જમીનોના એવોર્ડ કઢાવવા માટે અગાઉ પણ વિભાગોમાં રજૂઆતો કરવામાં આવેલ છે. ત્રણ ત્રણ સિઝનના પાક લેવાતી જમીનોમાં રહેલા ઊભા પાક અને વળતર સહિતના રેલવે સંપાદનના અધૂરા એવોર્ડ બાબતે ચૌદ ગામોના ચારસો પંચોતેર જેટલા ખેડૂતોની નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. આ બાબતે ખેરાલુ પ્રાંત ઓફિસર સહિત અન્ય વિભાગોમાં પણ છેલ્લા દસેક મહિનાથી ધક્કા ખાવા છતાં પણ કોઈ ઉકેલ આવતો નથી અને જેના કારણે ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
અ, શું નામ આપનું અને શું સમસ્યા હતી?
હું મારું નામ રાજેન્દ્ર જે પટેલ, એડવોકેટ છું ગુજરાત હાઈકોર્ટમાં. આ બધા પાછળ જે ઊભેલા છે એ બધા મારા ખેડૂતો છે. એ ખેડૂતોના કેસ મારા આર્બિટ્રેટરમાં મેં લીધેલા છે, બરાબર છે.
અ, શું સમસ્યા હતી અને અ, શું રજૂઆત કરવા આવ્યા હતા?
અમારી સમસ્યા એ છે કે આ તારંગા અંબાજી આબુ રોડ રેલવે જે જમીન સંપાદનો થઈ છે, બરાબર છે, એ સંપાદનને અધૂરો એવોર્ડ આપવામાં આવેલો છે. એ એવોર્ડની અંદર ઊભા પાકનું વળતર, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન અને જે અમુક ખેડૂતોની સંપત્તિઓ સર્વેમાં રહી ગઈ હતી એનો એવોર્ડ થયેલો નથી. તો એ એવોર્ડ કરાવવા માટે અમે છેલ્લા આઠ મહિનાથી આ ઓફિસ, પેલી ઓફિસ, પ્રાંત ઓફિસ, અમદાવાદ બધે રખડીએ છીએ, પણ તો ખેડૂતોને ન્યાય મળેલો નથી. એટલે આજે અમે આ કલેક્ટર સાહેબ જોડે એ ન્યાય માગવા માટે આવ્યા છે.
કેટલા ખેડૂતોના કેટલા ગામમાં અસર થઈ છે?
આ ચૌદ ગામના ખેડૂતો છે અને ચારસો પંચોતેર જેટલા ખેડૂતો છે, બરાબર છે. અને હજી બી આમાં છેલ્લા આઠ મહિનાથી ખેડૂતો જોડે પઝેશન લઈ લેવામાં આવેલું છે. એ પઝેશન લીધા પછી અમારી જે વધારાની જે જમીન રહી એની અંદર રોડની સુવિધાઓ કરી નથી આપવામાં આવેલી અને પાઇપલાઇન ટ્રાન્સફોર્મેશન જે પાણીનું હોય એ બી કરવામાં આવેલું નથી.
તો ભવિષ્યમાં કદાચ પાણીનું અ, અતિવૃષ્ટિ થાય તો ત્યાં પાણી ભરાવાની કે એવી કોઈ મોટી
હા, એ એવા મુદ્દાઓ છે જ ખેડૂતોના, બરાબર છે. અત્યારે લગભગ પાંચ હજાર વીઘા જમીનો આ રેલવે અધિકારીઓ દ્વારા પડી મૂકવામાં આવેલી છે. પાણીની વ્યવસ્થા નથી કરી એટલે પાંચ હજાર વીઘા જમીન જેટલી બંજર જમીનો પડી રહેલી છેલ્લા આઠ મહિનાથી.
ત્યાંના અધિકારી તમને શું જવાબ આપે છે તમે જાઓ છો તો?
એ અધિકારીઓ એવું જવાબ આપે, છેલ્લા વીસ દિવસ પહેલાં અમે મળ્યા હતા ત્યારે આ બધા ખેડૂતોને લઈને હું તે પ્રાંત અધિકારી શ્રી ખેરાલુ જોડે ગયેલો હતો, પણ એને એવું કીધું કે તમારે દસ દિવસમાં સમસ્યાનું નિરાકરણ થઈ જશે. અત્યારે વીસ દિવસ થયા તો બી એક બી એ નિવારણની પ્રક્રિયા ચાલુ જ કરવામાં આવેલ નથી.
બોલ.
પ્રાંત અધિકારીનું નામ શું છે?
પ્રાંત અધિકારી શ્રી ચૌધરી સાહેબ છે.
અ, શું?
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.